જય હિન્દ, જય ભારત મિત્રો. હું છું અરબી વાથરાજ અને વાત કરીએ મિત્રો, આજે 8 સપ્ટેમ્બર, આજની રાત તો હતી, જેને જોયું એને ખબર હોય. બાકી તો બાકા ઝીક બાકા ઝીક બોલાય છે હો વરસાદે, વરસાદ પવને. બાકી તો જો આજની પાણી પાણી કરી નાખી છે, કોઈ ખેતર ખાલી નથી. અને માપી એમાં પણ દેખી લો, આજે બીજી વાર પણ માપીઓ ભરાઈ ગઈ છે મિત્રો, જોઈ લો. કાલનું છે પેક કરેલું, ખાલી કરી અને આજે રાત્રે પાછું સાંજને મૂકી દઉં. અત્યાર સુધીમાં પાછું પણ પેક થઈ ગયું છે. ઓહો, જોઈ શકો છો આ લીમડાના પાન કેટલા ભીતે વગ્યા, તૂટી તૂટીને વળગ્યા છો. હા જો, કેટલા પાન આવ્યા છે જો લીમડાના પવનથી જો. આ પાણીનો કઈ નજારો નથી, કઈ સીમા જ નથી. જો બે પ્લોટ પેક. બાકી ઓવારો 2017 ને 15નો હતો તો એટલે લાઈન નાખી દીધો. આ 2015નો છે જો, 15માં પણ આટલે પાણી હતું આટલે. અત્યારે પણ એમાં કંઈ ઘટતું નથી. જો આ 2017 ગણો, 15 ગણો, જે ગણો તે જોઈ લો મિત્રો. આ પણ એનો બાપ જ છે અત્યારે. જો ઓવર આવી ગયો ને આ 2015નો, અત્યારે 2025માં જો કેવું પાણી હલે છે, છેક સુધી ભરેલ પડ્યું પેક. તમારા મિત્રો વરસાદ કેવો છે કોમેન્ટમાં જવાબ આપજો. જય હિન્દ, જય ભારત મિત્રો, નમસ્તે.